મોરબી શહેરના મુખ્ય એવા નગર દરવાજા ચોકમાં મહાનગરપાલિકા સંચાલિત મહિલા શૌચાલય દયનીય હાલતમાં બંધ બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી શહેરના મુખ્ય એવા નગર દરવાજા ચોકમાં શાક માર્કેટ પાસે મહાનગરપાલિકા દ્વારા મહિલા શૌચાલયનું નિર્માણ કરવામાં આવ્યું, પરંતુ લાંબા સમયથી જાળવણીના અભાવે આ શૌચાલય દયનીય હાલતમાં બંધ થતાં સ્થાનિક મહિલા અને વેપારીઓએ મીડિયા સમક્ષ આજરોજ સોમવારે સાંજે 5 વાગ્યે રોષ ઠાલવ્યો હતો.
બેન મારું નામ છે. આ મોરબીમાં શાક માર્કેટ પાસે શૌચાલય છે, પણ આ શૌચાલયમાં કોઈ જાતની વ્યવસ્થા નથી, પાણીની નથી, લાઇટની નથી, કોઈ જાતની નથી અને ગંદકી બહુ જ છે અહીંયા. અને અમારે જવામાં મુશ્કેલી પડે છે. અહીંયા ઘણી બૈરાઓ આવે છે, ધંધો કરવા માટે આવે છે, શાક માર્કેટમાં ખરીદી માટે આવે છે, પણ બહુ તકલીફ પડે છે જવા માટે. એટલે અમે વિનંતી કરવી છે કે આ તમે સાફ સફાઈ કરાવો અને આને મોટી કરાવો તમે, અને એટલી અમારી વિનંતી છે તમારી. ખૂબ ખૂબ તમારો આભાર, આટલું કરાવી દેશો તો.
મારું નામ રાજુભાઈ દવે, સામાજિક કાર્યકર. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તાજેતરમાં જ અમે રજૂઆત કરી હતી, તાજેતરમાં જ આદેશ આપી દીધો કે તાત્કાલિક નહેરુ ગેટ ચોકની અંદર શૌચાલય બનાવો. તો ભૂપેન્દ્રભાઈના અમે ખૂબ ખૂબ આભાર માની કે શૌચાલય પણ બન્યું, સફાઈ પણ થતી નથી, મોટર નથી, લાઇટ નથી, કોઈ જાતની આમાં સુવિધા નથી. આજુબાજુના બૈરાઓ ખરીદી કરવા આવે બરોબર, તો જાય ક્યાં શૌચાલય? અને મોરબીનો નહેરુ ગેટ ચોક આમ દામ ને સામ જેને કહેવાય એવો નહેરુ ગેટ ચોકની અંદર લેડીઝ શૌચાલય નથી, શર્મજનક કહેવાય કે મોરબી મહાનગરપાલિકા બની તો ખરેખર તો લેડીઝ શૌચાલય હોવું જોઈએ. તો અમે કમિશનરશ્રીને રજૂઆત કરેલ છે ને આ કોઈ જાતનું તંત્ર ધ્યાન દેતું નથી. અમે તાત્કાલિક એમ કહીએ છીએ કે તાત્કાલિક શૌચાલય સાફ કરાવો અને લેડીઝોને જ્યાં ત્યાં જવું ન પડે એવી અમારી નમ્ર વિનંતી સામાજિક કાર્યકરોને.
રાહી. મોરબીમાં નગરપાલિકા હતી ત્યાં સુધી ઠીક છે, હવે મહાનગરપાલિકા બની છતાં પણ સ્વચ્છતા માટેનું કાંઈ ધ્યાન નથી. બનાવ્યું છે ટોયલેટ, પણ એમાં જરાય સુવિધા નથી, નથી પાણીની વ્યવસ્થા, નથી સ્વચ્છતાની વ્યવસ્થા કે નથી અંદર સાફ સફાઈની વ્યવસ્થા. તો હવે તો મહાનગરપાલિકા બની છે તો જરાક સ્વચ્છતા અને પાણીની વ્યવસ્થા અંદર કરવી જોઈએ, કેમ કે આજુબાજુની ગામની ઘણી મહિલાઓ અહીંયા આવે છે, પણ સ્વચ્છતા અને પાણીની કાંઈ નથી સુવિધા, એના કારણથી એને બીજી બધી જગ્યાએ જવું પડે છે. તો થોડીક સ્વચ્છતા રાખવી જોઈએ અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ.